સુરેન્દ્રનગરમાં ગેસ ચોરોનો ભાંડો ફૂટ્યો. ટેન્કરમાંથી ગેસ ચોરી કરતા રંગે હાથ ઝડપાયા. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. અમદાવાદ રાજકોટ હાઈવે પર લીંબડી નજીક ચાલતા ગેસ ચોરી કૌભાંડનો પોલીસે પર્દાફાશ કર્યો છે. કઈ રીતના ચાલતું હતું નેટવર્ક, આરોપીઓની શું હતી મોડસ ઓપરેન્ડી, જોઈએ રિપોર્ટમાં. રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર લીંબડી નજીક ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ દ્વારા ઘરેલું વપરાશ માટેના એલપીજી ગેસ ચોરીની ઘટના સામે આવી છે. લીંબડી નજીક જાખણ ગામના પાટિયા પાસે હોટલ દેવનારાયણના કમ્પાઉન્ડમાં આરોપીઓ કંપનીના એલપીજી ગેસ ભરેલા ટેન્કરમાંથી સીલ તોડી મોટર મૂકી ગેસની બોટલો ભરી ચોરી કરતા હતા. આ સમગ્ર કૌભાંડ ટેન્કરના ડ્રાઈવરની મિલીભગતથી થતું હતું. લીંબડી પોલીસને બાતમી મળી હતી કે ગેસ ચોરીનું આ કૌભાંડ કેટલાક સ્થાનિક લોકોની મદદથી ચાલી રહ્યું છે. પોલીસે હોટલ પર દરોડા પાડતા આરોપીઓ એલપીજી ગેસ ટેન્કરમાંથી ગેસની બોટલો ભરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. લીંબડી નજીક ઉટડી ગામનો આરોપી દશરથ પાલડિયા અને ટેન્કર ચાલક પ્રવીણ રમાશંકરને પોલીસે ઝડપી લીધા છે, જ્યારે ત્રીજો આરોપી વિજય પાડલિયા અંધારાનો લાભ લઈને ભાગી ગયો હતો.
લીંબડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાખણ મંદિર એક આવેલું છે. જાખણ મંદિરની સામે હાઈવે ઉપર જ એક દેવનારાયણ ધાબો આવેલો છે. આ ધાબાના કમ્પાઉન્ડની અંદર એક ગેસ ફિલિંગ નું જે છે એ ગેરકાયદેસર રેકેટ ચાલતું હોય એવું પોલીસને માહિતી મળી હતી, જેના આધારે લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ એ આર પટેલ અને એમની ટીમ જે છે એ આકસ્મિક રીતે સ્થળ ઉપર જઈ અને તપાસ કરતા આવું જે એચપી કંપનીનું ગેસનું ટેન્કર જે છે એને ત્યાં ગેરકાયદેસર રીતે રોકી રોકી અને ત્યારબાદ જે પણ એના ડ્રાઈવર અને એની સાથે મળેલા બીજા વ્યક્તિઓ જે છે એ બધા એકસાથે ત્યાં આ ટેન્કરની અંદરથી મશીન ફિટ કરી અને ગેસ જે છે એ બીજા નાની બોટલોમાં એનું રિફિલિંગ કરી અને ગેરકાયદેસર રીતે ગેસની ચોરી કરતા હતા. જે બાબત ની રેડ જે છે એ આ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે. આમાં આ સમગ્ર બનાવમાં કુલ બે આરોપીઓની હાલ અટક કરવામાં આવેલી છે અને એક આરોપી જે છે એ અટક કરવાનો બાકી છે, જેમાં દશરથભાઈ રાઘુભાઈ પાડલિયા જે પોતે ઉટડીના રહેવાસી છે, પ્રવીણભાઈ રમાશંકર પાંડે આ પોતે જે છે પ્રતાપગઢ યુપીના રહેવાસી છે. આ બંને સાથે મળીને આ પ્રમાણેનું રેકેટ ચલાવતા હતા. આ ઉપરાંત વિજયભાઈ મનુભાઈ પાડલિયા જે પોતે ઊંટડીનો રહેવાસી છે અને હાલ એને આ આરોપી જે છે એ પકડવાનો બાકી છે.
આ રેડ બાદ લીંબડી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ બસો પંચ્યાસી, ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, ત્રણસો અઢાર ચાર, ચોપન અને આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ સાત મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો છે. આ બંને આરોપીઓની કાયદેસરની જે છે ધરપકડ કરવામાં આવેલી છે. કુલ જે મુદ્દામાલ જે આ ગેસ કટિંગમાં જે વપરાતો હતો એનું એના બાબતે જોઈએ તો લગભગ સાડા આઠ લાખ રૂપિયા જેવો જે છે અંદર ગેસ જે છે એ ટ્રકની અંદર હતો, એમાંથી કટિંગ થતું હતું. આ સિવાય ટેન્કર, એક નાનું પિકઅપ અને એની અંદર ભરેલી નાની નાની બોટલો સહિત કુલ મળી અને સાડા છવ્વીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ પોલીસે કબજે કરેલો છે અને બીજા જે અન્ય આરોપી છે એને પકડવાની તજવીજ હાલ ચાલુ છે અને તપાસ જે છે લીંબડી પોલીસ સ્ટેશન ના પીઆઈ જે છે એ ચલાવી રહ્યા છે.
પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતા આરોપીઓએ ગેસ ચોરીની કબૂલાત આપી હતી. આરોપીઓ ગેરકાયદેસર રીતે એક બોટલ દીઠ એક હજાર રૂપિયામાં ગેસ ભરાવી બારસો રૂપિયામાં વેચતા હતા. પોલીસે ટેન્કર, ગેસ બોટલો સહિત છવ્વીસ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. રિમાન્ડ દરમિયાન પોલીસ આરોપીઓ પાસેથી આ કૌભાંડ કેટલા સમયથી ચાલતું હતું અને હજુ કેટલા આરોપી આ ગુનામાં સામેલ છે તેની વિગત મેળવશે. ફરાર આરોપી સુધી પોલીસ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.